તો
આ છે રિધિ. રિધિ અત્યારે હાલ વ્યાણેલી છે અને દૂધમાં પણ બહુ સારી છે. અને આ છે મોરલાની દીકરી.
હા હા, મોરલો ઈ કયો મોરલો?
મોરલો આપણે વડોદરા મેહુલ ભરવાડ પાસે છે એનો હે, પણ બહુ સારી છે ગા અને દૂધમાં પણ સારી છે.
બરોબર, હા હા, બરોબર. તમે એની બોડી ફિટનેસ જુઓ, સિંગ પેટર્ન જુઓ, બહુ સારી ગાય છે.
હા
હવે આગળ વાત કરીએ તો આ મને બહુ મોટી ગાય લાગે છે.
હા, એ ચંદા છે મારી પાસે, જે આગળ નંદનીની વાત કરતા હતા ને, નંદનીની માં જ છે.
હા હા, બરોબર, હા હા હા,
પણ મારી પાસે બધાથી જૂનામાં જૂની ગા છે.
બરોબર. તમારે ગૌશાળાની મોટી ગાય છે.
અને હા, ગૌશાળાની મોટી ગા. અને મને આની ગામમાં મને એટલો સંતોષ મળ્યો છે કે જે જે આના બચ્ચા આવ્યા છે એ બહુ ટોપ હાઈ લેવલના બચ્ચા જ આવેલા છે. જ્યાંથી કરીને મેં એક મંગલ નામનો બુલ હતો, ખૂટ હતો મારી પાસે, એ આનો દીકરો.
હા હા
હાલ આની દીકરી એક આ નંદની છે, એક લીલડી વાછડી પાછી આપેલી છે, એ મારા પવનની જ છે.
હા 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 હા, એ ક્યાં કૂટની છે? બરોબર, હા હા
હા, એ પવનની વાછડી પણ આગળ આ નંદ અત્યારે હાલમાં જે આની નીચે વાછડી છે એ પણ આગળ બતાવશું તમને.
હા હા, આગળ આવડી આ ગાય છે ઈ.
એ છે ગેરેજ મારી પાસે, બહુ સારામાં સારી છે, દેશી નસલની ગાય છે.
હા હા,
પણ ટૂંકમાં હાલમાં કહીએ ને તો દૂધમાં બધી ગાયોથી વધે.
બરોબર, હા હા,
સાગરભાઈ, અગિયાર લીટર દૂધ આ ગાનું દોવેલું છે અને હાલ પ્રેગ્નેન્ટ છે.
બરોબર, હા,
અને એની આ ઓર્ડરની ક્વોલિટી તમે જો, અઠવાડિયાથી દસ દિવસમાં વ્યાયામ છે. પણ જે આમાં દોવાની મજા છે ને એ બધા કરતા સારામાં સારી છે.
બરોબર, હા.
હા, બહુ એટલે બહુ સારી ગા,
લંબાઈ ઊંચાઈમાં બહુ સારી છે.
લંબાઈ ઊંચાઈમાં. અને આમ હાલ અત્યારે પ્રેગ્નેન્ટ છે,
હા હા,
બસ દસ દિવસ લેશે, પણ બહુ સારી ગા છે. એમ ટૂંકમાં દોવાની મજા આવે છે.
સમજાઈ ગયું.
હા, આ છે મારી પાસે, આ મારી પાસે સાગરભાઈ, આની તમે જે અત્યારે ગાને જોવો ને તો કોઈ એમ ના કહે કે આ પાંચ વેતર ગાભણ હશે.
હવે આગળ આ ગાય છે ઈ. હા હા,
હજી બેલું બીજું વેતર જ ગણાય.
બરોબર, હા હા
અને બે જ આચર છે, બે આચર હોયા ગયા છે આના.
હા હા,
પણ આ મને આની ચાર વાસળીઓ આપી, જે અત્યારે હાલ હું લીલડી બતાવું છું એ, એક કનૈયાની વાસળી જે કહું છું એ, બે વાસળીઓ મેં આની આપી દીધેલી છે.
હમ હમ. એટલે ટૂંકમાં આની બધી વેતરમાં વાછડિયું જ આવેલી.
બધી વેતરમાં વાછડીઓ જ આવેલી છે. પણ પાંચ આ ગાન તમે જો, કોઈ એમ નહીં કે આ પાંચમું વેતર ગાભણ હશે.
હા હા, અને વીઆઈ પણ વેલી જતી છે, વરે વરે વીઆઈ.
હા, દર વર્ષે વ્યાય છે, પણ મને બે જ આચર છે. કદાચ હજી બે માંથી એક રહીએ તો મને પૂરો સંતોષ છે આ ગાથી.
બરોબર, હા હા,
જેથી કરીને આ ગાયે મને બહુ સારું બચ્ચા, બહુ એટલે બહુ સારા બચ્ચા એ પાસે.
બરોબર, હા,
આ ગાની હાઈટ તમે જોવો, પણ એના બચ્ચા જે હાઈટમાં જાય છે ને બહુ ઊંચા જાય છે.
બરોબર,
કુદરતી આ વસ્તુ આમાં ખરેખર એક બહુ ગુણ સારો છે કે આના બચ્ચા જે છે ને એ બહુ હાઈટ લાઈન લેન્સમાં છે.
હા હા
અત્યારે હાલ તમે સામેના ભાગમાં ઓલા ઓળકા વિભાગમાં મેં તમને બતાવેલું, એમાંથી આની જે કનૈયાની વાસળી છે એ બધા કરતા હાઈટમાં ગયેલી.
હા હા, બરોબર, હા હા.
હવે આગળ આ તમારો ખૂટ છે.
અને આગળ આવો તો અત્યારે હાલ જે બ્રીડિંગ પર્પઝથી હું વાપરું છું એ આ પવન બુલ છે.
હા હા,
હા, અને આનો યુઝ હું કરું છું.
બરોબર. હવે પવન પવનની લાઈન કઈ છે?
જેથી પવનની લાઈન છે કુંડળ, કુંડળ મંદિરની અંદર જે બગલિયો બુલ હતો ને એનો વાછડો છે આ.
હા હા, બરોબર.
હા,
આ પવન થયો હશે કેવડો ઉંમરમાં?
ઉંમરમાં એ અત્યારે હાલ ત્રણ વર્ષ જેવું છે.
હા હા. અને આના રિઝલ્ટ આવી ગયેલા કે?
હા હા, એનો બચ્ચા હું તમને આગળ બતાવીશ. લીલડી વાછડી જે તમને કહું છું ને, ચંદાની વાછડી, એ હું તમને આગળ બતાવું છું.
બરોબર. હા હા. હમ હમ. તમે મિત્રો જોવો તો પવનને ટૂંકું મોઢું, એની કાનની બનાવટ જોવો, શિંગડાની બનાવટ, બોડી ફિટનેસ, બહુ સારો ખૂટ છે. અને આના તમે ડોઝ બનાવ્યા છે, ભર્યા છે, શું છે?
હા, આના ડોઝ અત્યારે ગુજરાતમાં લગભગ હાઈ લેવલમાં સૌથી વધારે યુઝ આના જ ડોઝ થાય છે.
બરોબર. હા હા.
હા, મારે ખરેખર
અને આના ડોઝ તમારી પાસેથી મળી જાય હાલમાં જોતા હોય તો?
ગમે ત્યારે શાંતિ સવારથી માંડીને સાંજ સુધીમાં ગમે ત્યારે આનો મને ફોન કરો, હું આના સીમન તમને ગમે ત્યારે ગમે ટાઈમે આપીશ.
હા હા. તમારો નંબર એકવાર તમારો નંબર એકવાર જણાવી દો.
મારા નંબર છે સત્તાણું બે પંચાવન પચાસ નવ્વાણું પાંચ.
બરોબર. હા હા. હવે આ આ ગાય છે?
સત્તા એ ગાય દેશી છે, દૂધના પર્પઝથી જ રાખેલી છે.
બરોબર. એટલે શરીરમાં બહુ સારી છે, લંબાઈ ઊંચાઈ.
હા, શરીરમાં ને એમ સારી છે અને દૂધમાં સારી છે.
હવે બીજો એક એ પ્રશ્ન છે કે આ તમારી પાસે બધા લંબાઈ ઊંચાઈમાં બહુ સારા છે, બરોબર?
હમ હા
તો મારું એવું માનવાનું છે કે જો એનું શરીર હશે હેવી તો દૂધમાં સારી થાય.
હા હા હા,
એ સાચી વાત છે, ખોટી વાત છે, શું છે એ મને કહો થોડું તમે.
એ જે દૂધનું ને શરીરનું તમે કહો છો ને સાગરભાઈ, એ ખરેખર એના માતા પિતાના ઉપર તો નહીં છે.
નહીં, એ તો ડિપેન્ડ કરે જ છે, પણ મારું એમ કહેવાનું છે કે એનું શરીર મોટું હોય છે તો એ ખોરાક એવડો ઉપાડશે, તો એ પ્રમાણે દૂધનું ઉત્પાદન થાય ને.
હા હા હા, પણ ખરેખર એ ગુણ તો વધારે પૂરતો તો છે ને એના માતા પિતા ઉપર જ આવે છે.
હા હા
જેની મામાં દૂધ હોય એ ગાને દૂધ સો ટકા આવે છે.
હા હા હા, એના વંશ વેલામાં તો આવવાનું જ છે, બરોબર.
વંશવેલામાં વંશવેલામાં જ નથી ને ગા ગા હાથી જેવડી હોય તો શું છે, એ દૂધ નથી જ થવાનું.
હા ઈ હા ઈ બરોબર, ઈ વાત બરોબર.
બરાબર છે. એટલે એ વાત તો ફાઇનલ છે કે તમે જે બુલ યુઝ કરો એની મધર મિલ્ક બધું જોવો જોઈએ.
હા, એના મા બાપ કેવા છે જે આપણે ફૂડ વાપરીએ છીએ એને.
અને હા, બાકી તમે અમુક અમુક જોજો, ગા તો હાથી જેવડી હશે પણ દૂધ એમાં બબે ત્રણ ત્રણ લીટર જ નીકળશે.
હા, એટલે આ અત્યારે હાલમાં ઘણા નવી ગૌશાળા બનાવે ને બંધ થઈ જાય તો એની પાછળનું કારણ એ જ છે કે એ ખાલી આમ રૂપારું જોઈને લઈ આવે છે, એના ભાઈ વેલામાં દૂધ કેવડું છે એ કઈ જોતા નથી.
હા, એનું પાછળનું કારણ એ જ છે કે હા, રૂપારું જોઈને લઈ લે છે. હા હા હા, તમે આ પવન રહ્યો ને એની વાછડી અત્યારે જે જન્મેલી છે ને એની અત્યારથી તમને હું આમ આ ઓર્ડરની કોલમ પેટર્ન દેખાડીશ તો અત્યારથી વાછડીના આચરનો તમે તમે ગેપ જોજો.
બરોબર, સમજાઈ ગયું. હા હા હા, બરોબર. હાલો બતાવો જી, વાસળી બતાવો.
હા, જો આ વાછડી જો પવનની છે.
આ પવનની વાછડી છે.
હા, એનું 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 માથું માથું જોવો, એનું મોઢું જોવો, પવનની જેમ શોર્ટ મોઢાની છે,
હા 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 આ પવનની કોપી જ મારી દીધી, ઝેરોક્સ કરી નાખી છે.
પવનની કોપી જ મારેલી છે આમ તમે જોવો, બરાબર.
હા હા બહુ સારી વાછડી, કેવડી થઈ આ ઉંમર?
બહુ એટલે હજી ચાર મહિનાની થઈ છે, પણ એની આમ બોડી ફિટનેસ ને તમે જોવો.
હા હા બરોબર. હા હા બહુ મસ્ત.
હા,
આ નીચે બેઠી લાલ વાછડી.
એ લાલ વાછડી છે એ આપણી પાસે ઓલો પૃથ્વી બુલ હતો ને એની છે.
બરોબર. હા હા
હા, પણ આની તમે તમને હું કહેતો હતો ને હજી આ ઓર્ડરની ક્વોલિટી તમે જો જો એના ચારે ચાર આચર જુઓ કેટલો ગેપ પડે છે જો,
હા હા બરોબર. હા હા એટલે દૂધમાં પણ બહુ સારી થાય એવું છે.
દૂધમાં સારી થાય હે, જોયું એનો કેવો અત્યારથી આચર્યો છે.
હા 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 સમજાઈ ગયું. હા હા બહુ મસ્ત છે. હા હા
એટલે મેન પ્રપોઝ આ છે વસ્તુનો.
હા હા
અને વાછડીની તમે આમ બનાવટ જો, પવન ચોખ્ખો કોપી જ મારે, બસ આવો જ લાગતો, આટલું જ મોઢું હતું અને આનું પણ એટલું જ મોઢું છે.
પવન જ લાગે આપણને, એમ કે પવન જ છે. પવન નાનો હતો તે કેવો આવો લાગતો કે? હા હા બરોબર બરોબર. હા હા હજી તો આ ચાર મહિનાની છે, વરસ બે વર્ષની થાય તો એનું રૂપે અલગ હશે ને.
હા હા, આ છવ્વીસ તારીખ આવે ને, આ છવ્વીસ તારીખે ચાર મહિનાની પૂરી થાય.
હા હા બરોબર. હજી ચાર મહિના નથી થયા એવું છે ને?
હા હા,
હા હા આ વાસડો હી.
આ વાછડો છે ને કૃષ્ણાનો છે.
હા હા આગળ તમે ઓલી જે બહુ લંબાઈમાં સારી ગા બતાવી એને.
હા હા, અને ઈ આ વાછડો જે છે ને ઈ મયુર બુલ છે ને, મયુરનો વાછડાનો વાછડો છે.
હા હા
જે મેલડીમાના મંદિરે જે મયુર બુલ હતો ને એ વાછડાનો વાછડો છે.
હા હા બરોબર.
હા હા, અને આ ગા મારી મારા મિત્ર પાસેથી લીધેલી જે એ બુલ યુઝ કરે છે એનો વાછડો છે.
હા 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 બરોબર.
હા, પણ આનો બાપ એ બહુ સારો છે, બહુ એટલે બહુ સારી.
હા હા આ વાછડો આમ થયો છે કેવડો અત્યારે ઉંમરમાં?
હાલ આ મહિના દિવસનો છે.
હા હા આને તમે તમારા ફ્યુચર બુલ માટે તૈયાર કરો.
આને ફ્યુચર બુલ માટે યુઝ કરી, કારણ કે આની માતાનું જે દૂધ છે ને એ નવ દસ લીટર ગમે ત્યારે કોઈ પણ લોકોને દોવાના ટાઈમે આવીને જોઈ જવાનું છું.
હા હા બરોબર. હા હા આપણે એ વિડીયો હોતે.
અને બીજા નંબરમાં એના કરતાં બેનિફિટ મને એ છે કે એની માતા જે છે ને એને સાગરભાઈ કો આપણે કહીએ ને કોઈ અમને પણ મગજમાં એવું હતું કે આગળનું કેમ બન્યું, કારણ કે એની માતાને સવારે દોયેલી અને સાંજે વ્યાણેલી છે આગળ, જેથી કરીને એ ગાનું દૂધનો પીરિયડ કોઈ દિવસ મૂકવો જ નથી પડ્યો.
હા હા સમજાઈ ગયો. હા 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 આ વાછડો બહુ સારો છે કલરમાં અને કાનમાં.
બહુ સારો વાછડો છે. આને મેં પવન પછી આને જ યુઝ કરવાનો છે આપણે.
સમજાઈ ગયો. હા હા તમે આને નીણ દિવસમાં કેટલો ટાઈમ નાખો? હું હું આપો નીણમાં?
દિવસની અંદર ત્રણ વખત અમે નીણ કરીએ છીએ.
હા હા
નીણમાં અત્યારે હાલ સવારમાં એક મકાઈ અને ઝીંઝવાનું બેયનું કટિંગ મિક્સ કરી અને એકવાર અત્યારે સવારે સાત વાગ્યામાં નાખ્યું હોય.
હા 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 હા
પછી હવે છે બપોરે બે વાગે
હા હા
માંડવીનો ભૂકો એ બપોરે બે વાગે નાખશું.
હા હા બરોબર.
પછી પાણી પાઈ અને શેઠ સાંજે પાછી અમે સાત વાગે પાછી લીલી બે નીણું અત્યારે હાલ હું લીલાની કરું છું અને એક નીણ સુકાની કરું, ત્રણ નીણ કરું છું.
હમ હમ હા હા પછી તમે ખાણ આપો એને, ખાણમાં શું વસ્તુ આપો?
હા, ખાંડની અંદર હું આપું છું મકાઈનો ખોળ, કપાસિયાનો ખોળ,
હા હા હમ
ઘઉંનું ભડકું અને બધું ઓલી જે કહેવાય ને કે મિક્સ આવે છે આપણે મિશ્રણ, એ બધું મિક્સ કરી અને બધું થોડું થોડું નાખું, મકાઈનો ખોળ, કપાસિયાનો ખોળ, અને બે કલાક હું પલાળી દઉં છું.
બરોબર. મિશ્રણ. હા હા બરોબર. હા હા બરોબર.
પલાળેલું બધાને આપું.
હા હા પછી તમે દૂધનું વેચાણ કરો છો અહીંથી?
દૂધનું વેચાણ કરું છું હું જુનાગઢમાં.
હા હા
દૂધ મારું અહીંથી જુનાગઢ જાય છે અને પાસઠ રૂપિયાનું લીટર દૂધ બધું મારું જાય છે.
બરોબર, સમજાઈ ગયું. પણ દૂધ તમારે આમ નીકળતું તો ઓછું જાય છે ને, કારણ કે તમે બચ્ચાને ખવડાવો.
દૂધ મારે બસ અત્યારે હાલ હું અત્યારે આમાંથી દૂધનું વેચાણ મારે ફક્ત ને ફક્ત પાંત્રીસ લીટરનું થાય છે.
હા હા આખા દિવસનું પાંત્રીસ લીટર.
બાકી બધા બચ્ચા જ આવે છે. હા,
બરોબર. હા હા બાકી તો બચ્ચાને તમે જેટલું પીવું એટલું પાવશો.
બાકી બધા બચ્ચાને હવે વ્યાહે ગાયું, ચાર ગાયું વ્યાહ એમ છે, એટલે વેચાણ થોડુંક વધશે પાછું.
હા હા બરોબર.
હા.
તો મિત્રો, તમને આ મગલેશ્વર ગીર ગૌશાળા કેવી લાગી અમને કોમેન્ટ કરીને જણાવજો, અને આવા નવા વિડીયો અમે તમારી સાથે લાવતા રહીશું. તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય ગૌ માતા, વંદે ગૌ માતા.